નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, વાત કરશું નવી એક જુનિયર ક્લાર્કની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શેઠ સારાભાઈ મગનભાઈ ટ્રસ્ટ ફંડ સંચાલિત શેઠ શ્રી C N College of Education, જે ડૉક્ટર વિક્રમ સારાભાઈ માર્ગ, આંબાવાડી, અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો કોલેજ, જેમાં જુનિયર ક્લાર્ક માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ન્યૂઝપેપર અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અ, જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે મિત્રો, બિન અનામત કેટેગરી માટે, એટલે કે જનરલ કેટેગરી માટેની આ જગ્યા છે. મિત્રો, વિગતવાર જોઈએ ભરતી વિશેની જાહેરાત, લાયકાત વિશે તેમજ નિયમો અનુસાર. તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરીના તારીખ દસ દસ બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંક અહીંયા આપેલો છે મિત્રો, એનઓસી મળેલું છે, જેના અનુસંધાને બિન શૈક્ષણિક વર્ગ ત્રણની જગ્યા બિન અનામત કેટેગરીમાં ભરવા માટેની એનઓસી મળેલી છે. મિત્રો, પ્રસ્તુત જગ્યા માટે શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ ભરતીના નિયમો વગેરે રાજ્ય સરકાર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેમજ ગુજરાત યુનિવર્સિટીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ રહેશે. મિત્રો, રાજ્ય સરકાર શ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી ફરજિયાત છે મિત્રો અહીંયા અરજી માટે. તેમજ રાજ્ય સરકાર શ્રીના ધારાધોરણ અનુસાર આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, જે પાંચ વર્ષ સંતોષકારક રીતે કામગીરી પૂર્ણ થયેથી નિયમિત કરી શકાશે. આ પાંચ વર્ષ ફિક્સ પગાર સિવાય અન્ય કોઈ પણ ભથ્થા કે લાભો મળવાપાત્ર ન હશે. એટલે કે મિત્રો, અહીંયા તમારી જે અ, જગ્યા છે મિત્રો, તે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર અંતર્ગત ભરવામાં આવશે. મિત્રો, સરકારશ્રીના ધારાધોરણ મુજબ અહીંયા ફિક્સ પગાર તમને મળવાપાત્ર થશે. વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે અથવા તો કોઈ પણ કારણસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. મિત્રો, જરૂરી લાયકાત ધરાવતો ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ સાતમાં પોતાના ગુણપત્રકો, અનુભવના પ્રમાણપત્રો એટલે કે એક્સપિરિયન્સની સર્ટિફિકેટ તેમજ પ્રમાણિત નકલો અરજી પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, ઉપરોક્ત સરનામે અરજી મોકલવાની રહેશે. નોકરી કરતા હોય તેવા ઉમેદવારોએ પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી કરવાની રહેશે. મિત્રો, એનઓસી, નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ, ના વાંધા પ્રમાણપત્ર સર્ટિફિકેટ સાથે તમારે જે નોકરી કરતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરવાની રહેશે. અધૂરી તેમજ અસ્પષ્ટ વિગતોવાળી કે પ્રમાણપત્રોની નકલો વગરની અરજી છે તે મિત્રો માન્ય રાખી શકશે નહીં. તેમજ ઉમેદવારે સંસ્થાની વધુ માહિતી માટેની જે સંસ્થાની ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તે W W W dot C N Vidyavihar dot edu dot in પર તમારે રેગ્યુલર ચેક કરતું રહેવાનું રહેશે મિત્રો, ભરતી બાબતે માહિતી માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી શકો છો. શેઠ સારાભાઈ મગનભાઈ ટ્રસ્ટ ફંડ સંચાલિત અ, શેઠ C N College of Education, Doctor Vikram Sarabhai માર્ગ, આંબાવાડી, અમદાવાદ જીરો છ પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા છે બિન અનામત કેટેગરી માટે, એટલે કે જનરલ કેટેગરી માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.